જો આ મોટું ડાખરું છે, આ એને પાથરી દીધું છે, કારણ કે આ ડાખરું રહ્યું એ જરા પણ નુકસાન ખેતરને ન કરે. અમુકનું ખાતરરૂપી ફાયદારૂપ થતું હોય આ ડાખરું રહ્યું. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે વાત કરવાની વરિયાળીની નહીં, વરીયાળીના ડાખરાની. એટલે કે આપણી વરિયાળી જ્યારે પાકી જાય પછી આપણે ભેગી કરી અને હલર આવે એટલે કે થ્રેસર આવે ત્યારે આપણે જે વરિયાળીને હલર હુંરી કાઢી અને પાછળ જે મોટા સાયણા અંદર ડાખરું નીકળે અને સાઈડમાં જે ભૂકી ઉડે એની વાત કરવાના છે. તો એનું આપણે શું કરવું જોઈએ, એના નુકસાન શું થાય, ફાયદા શું થાય, એ બધી તમને બાબત કરવા એ બાબતની વાત કરવાની અને એ ડાંખરાને આપણે કેવી રીતે ઉપયોગ કરવો એ ટોટલ માહિતી તમને વ્લોગ અંદર મળી જાય છે. તો વ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા ખેતીને લગતા વ્લોગ જોવા માટે. તો પહેલાં જ આપણે વાત કરી તો મેં એ ડાંખરાનું શું કર્યું, કાલનો વ્લોગ તમે જોયો હોય તો તમને ખબર હોય આપણે થ્રેસર આવ્યું હતું વરિયાળીમાં અને જો આનકા આપણે વરિયાળી કાઢેલી અને એનું ડાંખરું અહીંયા પણ પીળું છે અને જે મોટું ડાંખરું વરિયાળીમાં આવે એ તમને બતાવું. તો જુઓ આ રહ્યું નહીં, આ ડાંખરું અતિ અતિ પ્રમાણમાં સુગંધ હોય, મીઠી સુગંધ આવતી હોય આની, કોઈ આની ખરાબ સુગંધ આવે નહીં, જીરા ઘોડે કડવી કે એવી કાંઈ. બાકી તમારે જીરાનું જે ડાંખરું હોય અને એ તો અતિ પ્રમાણમાં જંતુનાશક દવાઓ ને કેટલી પ્રકારની દવાઓ છાંટેલી હોય એટલે એ ખૂબ જ નુકસાનકારક હોય. એટલે જ્યાં સુધી બને એ લગભગ ખેડૂત લોકો રહ્યા એને ખેતર અંદર રાખે જ નહીં અને એને સળગાવી દેતા હોય. પણ અહીંયા પણ જો મારે હે ડાંખરું એને મેં શું કર્યું છે તો જો આ કાલ થ્રેસર ચાલુ હતું ત્યારે મેં હલર હલર ચાલુ હતું ત્યારે જે મોટું ડાંખરું આવે એને બધાય મેં અંદર ખેતર અંદર પાથરી દીધું. જો આપણે બીજી એક જગ્યા અહીંયા પણ તમને દેખાય, અહીંયા પણ હલર ચાલુ હતું, અહીંયા બે ઢગા કર્યા હતા આપણે વજારીના. બે જગ્યાએ હું તમને બતાવીશ. અહીંયા પણ જે મોટું ડાંખરું હતું, જો આ મોટું ડાંખરું છે આ, એને પાથરી દીધું છે, કારણ કે આ ડાંખરું રહ્યું એ જરા પણ નુકસાન ખેતરને ન કરે, અમુકનું ખાતરરૂપી ફાયદારૂપ થતું હોય આ ડાંખરું રહ્યું. એટલે આને કોઈ પણ લોકોએ હરગાવવું નહીં કે ખેતર બારું મોટા ભાગે ન બારું કાઢવું, કારણ કે આને તમે ખેતર અંદર જ પાથરી દો તો એ આ ખેતરને ફાયદો થાય છે. બાકી ઘણા બધા લોકો રહ્યા એ આ ડાંખરાને શું કરતા હોય, હરગાવી દેતા હોય, તો હરગાવવું નહીં. અને હવે બીજી વાત કરી તો જો અહીંયા પણ આપણે ભૂકી છે જે નાની આવે એટલે કે જે સાઈડમાં ઉડતી હોય એ બરાબર, તો એ જુઓ તમે અહીંયા પણ છે. અને આને આપણે છે ને આને આપણે પાથરવી જોઈશે, આને આપણે ક્યાંય બારી કાઢવાની થતી નથી, કારણ કે આની જગ્યાએ જીરાનું હોત તો આને આપણે હરગાવી દઈએ. તમે આગળ જીરાના બ્લોગ જેટલા જોયા હોય જોયા હોય તમને ખબર હોય તો આપણે જીરાનું જેટલું ડાંખરું થતું હતું એ બધું હરગાવી દીધું, કારણ કે અહીંયા જગ્યાએ તમારે વર્ષ કે બે વર્ષ કે ત્રણ વર્ષ પછી જ્યારે જીરું વાવવું હોય તો અહીંયા જે જીરાના છોડવા હોય એ બરવાનું ચાલુ ત્યાંથી થાય, હુકારાની શરૂઆત ત્યાંથી થાય, સમજ્યા? એટલે આમાં કોઈ પ્રશ્ન છે નહીં ડાંખરામાં. જો અહીંયા પણ મેં પાથરી દીધું છે, કારણ કે બધે જો છેક લગન પાથરી દીધું છે ડાંખરું. અને બીજા ઢગલે તમને લઈ જાઉં તો અહીંયા પણ જો તમને બતાવું તો પહેલાં તો જો આપણે કેવું કર્યું હતું, રોટાવીટર હાંકી નાખ્યું હતું. એટલે આ ભાંઠામાં આપણે હાલીમાં સરળતા રહે ટ્રેક્ટર જવામાં. અહીંયા પણ અહીંથી રોટાવીટર હાંકી નાખ્યું હતું. જોવો તમે, આ રોટાવીટર હાંકેલું છે એટલે અહીંથી આપણું ટ્રેક્ટરની બધું વહી જાય અને ઓમ સરળતા રહે આપણે હાલવામાં, નકર તો ટાંગામાં ભાંઠા એવા લાગે વરિયાળીના. એટલે અત્યારે જો આપણે અહીંયા વાડીએ જેટલી વરિયાળી હતી એ બધી, એટલે બધી વરિયાળી રહી એ કાઢી નાખી છે. અને આજ કાલ કાલમાં આપણે જવાનું થાય છે ખેતર, અહીંયા પણ આપણી થોડીક વરિયાળી છે એ કાઢવાની છે. અને જો અહીંયા પણ આપણે ખરું કર્યું હતું, આ રહ્યું ખરું છે બરાબર. તો જો આ રે એ ભૂકી છે, જે આપણે સાઈડમાં ઉડે એ બરાબર. આ રે એ ભૂકી છે, એ તો હમણાં ઢગો પીળો છે, પણ બાકી આની સુગંધ જબર આવે લ્યો ને વરિયાળીની. આ વરિયાળીની ડાંખરાની વરિયાળી કરતાં આમાં વધારે સુગંધ આવે. બાકી આઈનકા જો આ મોટા ડાંખરું છે આપણું, જો આ બધે, તો આને તો આપણે આને કાંઈ પાથરી દીધું. જો તમને ચાલુ હલરે જ આપણે પાથરી દીધું છે. એટલે કોઈ પણ લોકોએ છે ને વરિયાળીનું ડાંખરું રહ્યું એ લગાવવું નહીં કે ખેતર બારું ન કાઢવું, એ ખોટી મહેનત ન કરતા અને આવી રીતે પાથરી દીજો. આનો ખૂબ ફાયદો થાય છે તમારે. અગાઉ તમે જે કોઈ પણ પાક વાવો એમાં જોઈ લીજો બરાબર. એટલે મેં આ કર્યું છે ને તમે શું કર્યું છે વરિયાળીના ડાંખરાનું એ જરાક કોમેન્ટમાં જણાવી નાખજો, એટલે મને ખબર પડી જાય.
A few moments later.
તો અહીંયા પણ એ વિઠ્ઠલ કાકાની વાડીએ છે ને વરિયાળી કાઢવા હલર આવ્યું છે. જો અહીંયા પણ હે, તો હાલો હું તમને બતાવું કેવી વરિયાળી ઉતરે છે કે શું છે એ બધું. તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો. તો આવું હલર હતું અને વરિયાળી જો કે હેદ ઉતરે છે, પણ પોર જેવો તો ઉતારો એક જગ્યાએ નથી, નથી જીરામાં કે નથી વરિયાળીમાં. હવે જીરામાં જેમ કાર્યું આવ્યું ને જીરું ઓછું ઉતર્યું, એમ વરિયાળીમાં છે ને આ વરિયાળી વધારે પ્રમાણમાં ખોટી થઈ. હું મારે કયો કે બધાને કયો, એટલી વરિયાળી ખોટી થઈ છે. બાકી અત્યારે પડી ગઈ હાંજ. બાકી આજ વ્લોગ નતો, આજ હતો આ ડાખરાનું ને આ થોડુંક હર હલરનું એવું બરાબર. તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. વિડીયો કેવો લાગ્યું કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય માતાજી અને જય શ્રી રામ.